ઇંગ્લિશ મીડિયમના વાલીઓને શીખવવાની બહુ જ ઈચ્છા છે. ખાસ કરીને આજકાલ ક્રેઝ છે કે આપણા બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં મૂકવા. It's good, કોઈ ખોટી વાત નથી, પરંતુ ઇંગ્લિશ મીડિયમમાં જ્યારે બાળકોને મૂકીએ છીએ તો એ ધોરણ 1થી 5 સુધી બધું સ્મૂથ ચાલે છે, સરસ ચાલે છે, કારણ કે મોસ્ટ ઓફ ઇંગ્લિશ મીડિયમના ટીચર્સ હોય ને એ બહુ તૈયાર હોય છે. સિમ્પલ ટોપિક્સ છે એ લોકો ત્યાં સ્કૂલે કરાવશે, અઘરા ટોપિક્સ છે એ હોમવર્કમાં આપી દેશે, મમ્મીને કે એને કહેશે કે આ તમે ઘરે કરાવી દેજો. આ એક સ્ટ્રેટેજી હોય છે, don't worry. તો 5 ધોરણ સુધી તો મમ્મી કરાવી દે છે, પરંતુ પાંચમા પછી પ્રોબ્લેમ્સ આવવાની શરૂઆત થઈ જાય છે. એ બી એક વાતને સાઈડમાં રાખીએ તો તમારું બાળક જેમ જેમ ઇંગ્લિશ મીડિયમમાં મોટું થતું જાય છે તો એનું આખું એન્વાયરમેન્ટ છે એ ઇંગ્લિશ મીડિયમનું છે. એ બોલે છે ઇંગ્લિશમાં, સમજે છે ઇંગ્લિશના શબ્દો, ઇંગ્લિશના વાક્યો એને સમજાય છે. એવી રીતના જે લોકો બોલતા હોય એની સાથે એની આત્મીયતા વધે છે. અને તમે ગુજરાતી બોલો છો એટલે તમારાથી તમારું બાળક છે એ દૂર થતું જાય છે. એટલે મારે તો ખાસ કહેવું છે કે ઇંગ્લિશ મીડિયમમાં તમારા બાળકને જો મૂકવું હોય તો પહેલાં વાલી તરીકે તમે થોડું ઘણું ઇંગ્લિશ બોલતા શીખી જાઓ, ખાસ જરૂરી છે, કારણ કે નહીંતર તમે તમારા બાળક સાથે કોમ્યુનિકેશન નહીં કરી શકો અને એ તમારાથી દૂર થતું જશે. તમે એના માટે આઉટડેટેડ ગણાશો. સમજાય છે આ વાત? તો પહેલાં વાલીઓએ થોડું શીખવું જોઈએ, મમ્મીઓએ ખાસ શીખવું જોઈએ અને ત્યારબાદ ઇંગ્લિશ મીડિયમમાં મૂકવાનો નિર્ણય કરો. વેલ.